વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લાના ઉપક્રમે વિવિધ સ્થળોએ ગોપાષ્ટમીની ઉજવણી કરાઈ. મહાભારત કાળથી ચાલી આવતી પરંપરા હજુ પણ જળવાઈ રહી છે. તારીખ ત્રીસ ઓક્ટોબરના ગોપાષ્ટમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા દ્વારા નખત્રાણા, કનકપર, વાડાપદ્ધર, વાંકુ સહિતના સ્થળોએ ગોપાષ્ટમીની ઉજવણી કરાઈ હતી. આ અંગે માહિતી આપતા માતાના મઢ જિલ્લા પ્રસાર પ્રચારક શ્રી હિરેનભાઈ ભાનુશાળીએ જણાવ્યું હતું કે ભગવાન બાલકૃષ્ણ જ્યારે પહેલી વખત ગાયો ચરાવવા ગયા હતા ત્યારથી આ ઉત્સવ મનાવાઈ રહ્યો છે. એટલે કે મહાભારત કાળથી ચાલી આવતી ગોપાષ્ટમીની ઉજવણી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દર વર્ષે મનાવવામાં આવે છે. ગોપાષ્ટમીનો કાર્યક્રમ માતાના મઢ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા પ્રચારક દ્વારા સમગ્ર કચ્છ જિલ્લામાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવાયો હતો. જેમાં નખત્રાણા ખાતે માતાના મઢ જિલ્લા અધ્યક્ષ શ્રી લક્ષ્મણસિંહ સોઢા, હિરેનભાઈ ભાનુશાલી, જિલ્લા પ્રચાર પ્રસારક કલ્પેશભાઈ લુહાર, નખત્રાણા નગર ઉપાધ્યક્ષ ભાવિનભાઈ પટેલ, નગરમંત્રી વિનયભાઈ ગોર, હરિભાઈ લુહાર, ડાયાભાઈ સેંઘાણી, લાલજીભાઈ રામાણી, પ્રતિમાબેન હિરેનભાઈ ભાનુશાલી, જ્યારે વાંકુ ખાતે સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર સંપર્ક પ્રમુખ જગદીશસિંહ ગોહિલ, સૌરાષ્ટ્ર પ્રાંત સેવા સહ પ્રમુખ ચેતનભાઈ રાવલ, માતાના મઢ જિલ્લા મંત્રી શ્રી પ્રદીપભાઈ ડાયાણી, રમેશભાઈ ભટ્ટ, સેવા પ્રમુખ નીરવભાઈ પોકાર, કોઠારા પ્રચાર મંત્રી તેમજ કનકપર ગ્રામ સમિતિ ઉપાધ્યક્ષ હિરેનભાઈ ડાયાણી, પ્રકાશભાઈ રંગાણી, નયનભાઈ ડાયાણી, ગ્રામ ગૌ સેવા સમિતિ પ્રમુખ વસંતભાઈ ડાયાણી, પાટીદાર સમાજ પ્રમુખ પરસોત્તમભાઈ હડપાણી, મહિલા મંડળ પ્રમુખ રમીલાબેન ભવાણી, જિલ્લા શિક્ષણ સમિતિ સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વિગત વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા પ્રચાર પ્રસારક હિરેનભાઈ ભાનુશાળીએ આપી હતી. અહેવાલ પ્રતિનિધિ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.